અરે અમે પહેલી વાર હું મુંબઈ ગયો ને ત્યારે એક ભાઈએ મને કીધેલું મને કે માયાભાઈ મુંબઈ જાવ છો તો હિન્દી બોલજો જેથી કરીને ને તમને સમજી શકે એટલે અમે સાંતા ક્રુઝ ઉતર્યા ને ટેક્સી ભાડે કરી અને અમે જે હિન્દીનો ઉપાડ કર્યો ભાઈઓ ગાડીમાં બહેન કીધું કે સીધે સીધે હાઈવે ઉપર જવા દેવાના હે આકવો આવે ને વાળી લેવાના હે એટલે સુધી તો વાંધો નહોતો પાછો હું થોડુંક કેટલું બોલ્યો કે સામે લીલા બોર્ડ આવતા હે ને ત્યાં ખડી કરવાના હે તો ડ્રાઈવર દાંત કાઢી કાઢીને ગોટો વળી ગયો મેં કીધું હસતા ક્યું હે દાંત ક્યું કાઢતા હે હમકો મૂર્ખ સમજતે મને કે ગુજરાતી બોલો હું ભાવનગર નો જાઉં હું ઘણીવાર કહું છું સાહેબ કે જેની સાથે બેસો એની સાથે પ્રેમથી બેસો મિત્ર બનાવો તો એવી જ રીતે દિલથી હૃદયથી હૃદયની અંદર હશે ને એ કાયમ ભેગું રહેશે મગજમાં નહી રાખવાના મગજમાં ધંધો યાદ રાખો પણ મગજમાં કોઈને રાખવાના નહીં પરિવાર હોય પતિ પત્ની હોય મિત્રો હોય સાહેબ આ કાર્યક્રમ હું હકીકત તમને મારે હસાવવા છે પણ હું વાત એ કરું છું કે તમે કોઈ પણ બીજા મનોરંજનમાં જાઓ કરો મને કોઈ વાંધો નથી પણ આ આ ડાયરા છે ને સાહેબ આ કાર્યક્રમો છે ને ડાયરા છે કથા છે છે ભજન એ આપણો ભૂતકાળ યાદ દેવડાવે આપણો પરિચય કરાવે છે આપણે કોણ છે એ પરિચય કરાવે છે પરિસ્થિતિ એવી છે એક સમય એવો હતો આપણે નાના હતા આપણે બાળક હતા ત્યારે એક એવો સમય હતો કે પપ્પા અથવા કે આમ ન કરાય એટલે થાય જ નહીં પછી મરી જાય તોય પછી સમય એવો આવ્યો કે કાંઈક આમ ના કરાય તો હામાં પ્રશ્નો થવા મળ્યા કેમ ના કરાય બાળકોમાં એટલું પરિવર્તન આવ્યું પછી એને સમજાવવું પડે કે આ માટે આમ ન કરાય નકુ આંગળી આવી જાય બટા અને વર્તમાન પરિસ્થિતિ એવી છે સાંભળી લેજો કે જે કહે કે તમે કરો અમારથી નહીં થાય સુધી કલ્ચર ગયું છે પછી અહીંયા હોય તોય તોય ભલે હોય ભલે વાતાવરણ બધે હરખ્યું જ હોય એની વચ્ચે મારે તમારે જીવવાનું છે ત્રીજી વાત તમારી પાસે કરોડો રૂપિયા હશે પણ પરિવારનો સંપ નહીં હોય તો તમારે જેવું કોઈ કંગાળ નહીં હોય દુનિયાની અંદર જ્યાં લખો ત્યાં લખી લેજો તમારી પાસે ખૂબ સંપત્તિ હોય ખૂબ સુખ હોય પણ સાચું સુખ તમારું સંતાન તમારો પરિવાર એ રોજ સવારમાં ઊભા થઈ તમારા ઈષ્ટદેવની પ્રાર્થના કરી અને મા બાપને પગે લાગી અને પછી જોબ ઉપર જતો હશે ને એ ભલે પછી પાંચ પાઉન્ડ જ કમાય પાંચ ડોલર જ કમાય પણ માવતરને ઓટકાર આવી જાય એ જીવનની શીખો મળતી હોય ને તો આવા કાર્યક્રમોમાંથી મળે છે બાપ બીજી વાત નથી આ એટલે હું કહું છું જે જેની સાથે બેસો હૃદયથી બેસો દિલથી બેસો પાર્ટનર કરો દિલથી મિત્ર કરો દિલથી મગજથી નહીં પતિ પત્ની રહ્યો તો દિલથી વાત વાતમાં વેમ પડે કોને અરે વાત કરતા હતા ને કોણ હતું લગ્ન જ ન કરાય બસ ભરોસો હોવો જોયો વિશ્વાસ જીવનમાં સંપત્તિ આવશે ને વિશ્વાસ વયો જશે તો તમારી સંપત્તિ છે ને એ રાખ જેવી થઈ જશે પણ કહેવા ગયો ભલે અહીંયા જોબ ન મળતું પણ બેય એક વિશ્વાસથી જીવતા હશે ને તો એને જિંદગીમાં કોઈ દી તકલીફ નહીં પડે આ પરિસ્થિતિ છે એટલે હૃદયથી બેસો દિલથી બેસો શું કામ હૃદયનું શું કામ કહું કે આ દરેક આપડે આંખ છે કાન છે જીભ છે મગજ છે આ બધું સાલુમાં વયું જાય જીવતા હોય ને તોય વયું જાય ઘણા ટોકર લાગી જાય પછી નથી કહેતું નીચી ઓળખ દાદા કોણ આવ્યું નીચી ખબર નું એ નીચી ખબર જે છે અંત સુધી તમને સાથ આપતો હોય તો કેવલ દઈ લઈ હૃદય હૃદય બંધ થઈ ગયા પછી કોઈના બાપની તાકાત નથી પાછું ચાલુ થઈ શકે તો જે અંત સુધી આપણા શ્વાસની સાથો સાથ જે આપણને સાથ આપે ને એની અંદર મૂકી ગયો ને તો કોઈ દી તકલીફ ન પડે ભલામાને નઈતર એક બહુ મોટો પ્રોફેસર ભાઈ બહુ ભણ્યો બહુ ડિગ્રી માથે ડિગ્રી 35 વર્ષ ભણ્યો બોલો પછી ઈસરો માં નાસા માં આવા આમામાં બધા અણુ પરમાણુ રાસાયણિક આકાશયાત્રા યાત્રા જળ યાત્રા ટોટલી ઓલ ઇન વન બધાયમાં પારંગત થઈ ગયો આકાશમાં મળ્યો ઉડવા યાન બનાવવા રોકેટ બનાવવા ચંદ્ર આવ્યો અને પછી પછી પાવરનો પાર એને મોટિવેશન ને એમાં જાય એટલે પ્રવચનો આપે છુકામ ડાયરામાં સમય બગાડો છો છુકામ ભગવાનની કથામાં નવ નવ દિવસ સમય બગાડો છો ભગવાન જેવું કઈ છે નહીં હવે આવું બોલીએ ને મેં તો એમાં ટુકડો કાઢીને કોઈક મૂકી દે માયાભાઈ કહેતા હતા ભગવાન જેવું કઈ નથી માફી મગાવ આપ બોલ્યો તો હું જ આ બોલે છે કોણ પ્રોફેસર એને કીધું કે આવું કંઈ છે જ નહીં ખોટા તમે સમય ન બગાડો ભગવાનને જો મારા બેટાને મેં માણસ બનાવ્યો અને એને મેં બુદ્ધિ આપી એ માટે જગતનું સંચાલન કરી શકે સારા પ્રયોગ કરી શકે એને બદલે મને ના પાડવા મળ્યો અને મેમરી ઉડાણી નાખવા દે સાહેબ એક જ આંટો વયો જાય પછી કરોડો રૂપિયા ખર્ચી નાખો ડાયા થાય એવા દાખલા નથી એકવાર જો થઈ ગયું એટલે ભગવાને એને મેમરી ઉડાડી નાખી ઓલાની જેવી મેમરી ઉડાડી નાખીને ને સાલું ભાષણે સાલું ભાષણે મેમરી ઉડી જઈને ઉભે રોડે ચીજી ચીજી પોપ પોપ એ કે ભાઈ ઉભા ચીજી પોંપ ફોંપ રોડ દોડ્યો ભગવાન કે કહી લે સાળો લે કહી કોઈ મને પૂછે અમે વીસ તારીખે જ કીર્તિભાઈ ને બધા ભગુડા ની અંદર સાહેબ એક લાખ ને ત્રીસ હજાર માણસે તો ખાલી પ્રસાદ લીધો ભોગ્રામ માં બે લાખ જેટલું માણસ હતું સાહેબ માના આશીર્વાદ લઈને સીધા જ અહીંયા આવ્યા છીએ સાહેબ આ કોણ પૂરું પાડે છે ભગવાન એટલે શું ઈશ્વરની કૃપા થાય તો તમારી બુદ્ધિમાં વધારો થાય બુદ્ધિ મતામ વરિષ્ઠમ તમારી પવિત્ર બુદ્ધિ થાય પાંચ હારા મિત્રો મળી જાય સંજયભાઈ બે એવા મિત્રો મળી જાય અરે હગા હારા મળે નગર હગા મળે હોય ગયા હું તો જાહેરમાં કહું છું સાહેબ જે ખુલ્લા દિલથી હસી ન શકતો હોય ને એને કોઈ મિત્ર ન બનાવતા વેવાય તો નહીંયા જ નહીં નહીં મીઠાને કોઈથી કીર્તીભાઈ ભાઈ બંધ ન કરાય એના પાડોશમાં ન રહેવાય અડધી કિંમતમાં મકાન વેચીને નીકળી જાય જાવ સવારમાં હામો મળ્યો તો અપસુકન થાય આપણે પ્રોગ્રામમાં જવા પેટીને લઈને નીકળાય તો આપણે સાંભળો પ્રોગ્રામમાં જાઉં છું નાના તારા બાપનું હરવણું કરવા જઈએ અમે ઓલાનું ચાલુમાં ચાલુમાં સટકી ગયું ઉભે રોડે કોકે ઉભા થયો રહો પ્રોફેસર નીચી ભગવાન ને ચૂક લે કર લે હાલ પછી ભગવાન ને ચૂક મારો ઢોંગ કરતો હોય છે એટલે ભગવાન માણસ બનીને આવ્યા ધરતી ઉપર એને હામા મળ્યા એ ઉભો રે નીચી ઉભું એવું અરે કે ઉભો રે તારું નામ શું નીચી ખબર કોનો દીકરો તું નીચી ખબર તારા પપ્પાનું નામ નીચી ખબર તારા દીકરાનું નામ નીચી ખબર તારા ભાઈનું નામ નથી ખબર તું શું હતો નથી ખબર તારી પત્ની નું નામ ચંપા ભગવાન કે તારી ભલી થાય મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડોક સાહેબ હવે બેનોને એમ થશે કે માયાભાઈ આ આ હસવાની વાત કરી આ હસવાની વાત નથી આ વાત એ છે મગજમાં હોત તો નીકળી ગયું હોત હૃદયમાં હોય નહીં ભગવાને એ કાઢી શકે મારો કહેવાનો છે જે હૃદયમાં બેસી જાય જેની સાથે બેસો એ હૃદયથી બેસો દિલથી બેસો